નમસ્કાર, ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર, જેમાં આગામી 7, 8, 9, 10, 11 તારીખે ભારે વરસાદની આગાહી. આ સાથે આજે કયા જિલ્લામાં પડી શકે છે ધોધમાર વરસાદ? તો અંબાલાલ પટેલે આપી ચોમાસાને લઈને ભયંકર આગાહી. કેવું રહેશે ચોમાસું જાણીશું આજના વિડીયોની અંદર. એ પહેલાં હજી સુધી તમે ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી દિવસભરના તમામ ઉપયોગી અને કામના સમાચાર મળી રહે સૌથી પહેલા. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી સમયાંતરે વરસાદ પડી રહ્યો છે અને આજે પણ હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત ઉપરાંત ભાવનગર, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને છોટાઉદેપુર સહિત ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે સવારથી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની 8 જૂન સુધીની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના ઘણા ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આજે બનાસકાંઠા, અમદાવાદ, અરવલ્લી, ખેડા, પાટણ, મહીસાગર, સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં છૂટાછવાયા વરસાદની શક્યતા. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 11 જૂન બાદ રાજ્યમાં ચોમાસું સક્રિય થવાની શક્યતાઓ રહેશે. તારીખ 8થી 12માં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 12થી 18માં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 10મી જૂને નબળું ચોમાસું રાજ્યના દક્ષિણ ભાગમાં આવી શકે છે અને 12થી 18માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, વડોદરાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આગામી થોડા દિવસોમાં ચોમાસાનો વરસાદ ઓછો રહેશે, પરંતુ 11-12 જૂનથી ચોમાસું મજબૂત બનશે અને દેશના બાકીના ભાગોને આવરી લેવાનું શરૂ કરશે. આ વર્ષે કેરળમાં ચોમાસાની શરૂઆત 22થી 24 મેના રોજ થઈ હતી, જે સામાન્ય સમયપત્રકમાં કરતાં વહેલી હતી. તેને ઝડપથી દક્ષિણ, ઉત્તર પૂર્વીય અને પશ્ચિમ ભારતના કેટલાક ભાગોને આવરી લીધું હતું, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેની પ્રગતિ અટકી ગઈ છે, જેને મોન્સૂન તરીકે ઓળખવામાં આવે છે. આગામી સપ્તાહને લઈને હવામાન વિભાગની આગાહી એવી છે કે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સપ્તાહ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં વરસાદ આવશે. અમદાવાદમાં આજે હળવો વરસાદ આવી શકે છે, પરંતુ હાલ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું મુંબઈ સુધી સ્થિર થયેલું છે. તારીખ 18 જૂનની આસપાસ બંગાળની ખાડીમાં એક મજબૂત હવાની સિસ્ટમ રચાશે, જે ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ લાવી શકે છે અને આ સિસ્ટમની અસરથી રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. 9 જૂન સુધીમાં અણધારે વરસાદ થઈ શકે છે, જે ખાસ કરીને અમદાવાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં જોવા મળી શકે છે. હવે ચોમાસાની પ્રગતિ થોડા સમય માટે અટકી ગઈ છે અને આગામી એક અઠવાડિયાથી વધુ સમય સુધી દેશમાં વરસાદ ઓછો રહેવાની સંભાવના, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવામાન વિભાગના વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું છે કે 11 જૂનથી ચોમાસું ફરી સક્રિય થવાની પ્રબળતા રહેલી છે. હવામાન નિષ્ણાંતે ચોમાસાએ હાલ બ્રેક લીધો અને ફરી સક્રિય થવાની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં આગામી 7 દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વલસાડ, નવસારી, સુરત, ડાંગમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે.
આ સાથે દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. Upper air cyclonic circulation system સક્રિય થતાં વરસાદ માહોલ યથાવત રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ચીનમાં લો પ્રેશરને કારણે ભેજના પ્રવાહો ફંટાઈ રહ્યા છે. ઉત્તર અને દક્ષિણ પશ્ચિમમાં ગરમ પ્રવાહો ફૂંકાતા ચોમાસાને બ્રેક લાગી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 8થી 12 જૂન મુંબઈ સહિત મહારાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ થશે. તો બીજી તરફ ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને અંબાલાલ પટેલે પૂર્વાનુમાન કર્યું છે કે તેમના જ પ્રમાણે 12 જૂન બાદ ગુજરાતમાં ચોમાસું ગતિ પકડશે. રાજ્યમાં 12થી 18 જૂન દરમિયાન ધોધમાર વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.